નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, વરી બે દી વચમાં ગબો પડી ગયો, કેમ કે ધવલને અમે ભાઈ સુરત ગયા હતા. મારી જિંદગીમાં હું આ બીજી વાર સુરત ગયો અને સુરત ગયા હતા તો બરોબર. હવે એ તો પછી કોમેન્ટ કરજો ને, એમાં કહેવું. હવે આપણે વિડીયોમાંથી આવી જાય. તો મિત્રો, આજના વિડીયોમાં કંઈ એટલે કંઈ ટોપિક જ નથી તમને હે ને કે ઉપયોગી આવે એવું. ખાલી એ જ કહેવાનું છે કે બસ અમારો માંડવો પાકી ગયો અને આ માંડવાની અંદર હવે આપણે ટૂંક જ સમયમાં વાટ નાખવાનો છે. અને બાજુમાં તો ભાઈ થોડુંક ટ્રેક્ટર હાંક્યું છે. આપણે જે તમને શ્વેતા સુપર બતાવ્યો હતો, એ ભાઈ ટ્રેક્ટર હાંક્યું છે, એમાં ગારો પડે છે. એની બીજી વાડી આનાથી આગળ છે, ન્યાય એની ઉપાડી લીધો છે. અને ખરેખર અમે વાવવામાં મોર હતા, રહી ગયા વાહે. અને વાહે રહી ગયા એનું એક કારણ છે કે જો અમારા ખેતરમાં ખડ થઈ ગયું ને <laughs> એટલે વાહે રહી ગયા. પણ એવું કંઈ નથી મિત્રો, થોડીક મેની બીક લાગે છે એટલે હજી પહેલી બીજી તારીખ સુધી જાળવવું છે. આપણે આગાહી આવતી હોય, આપણે તો બહુ વરસાદનું વેધર ઇન્ફોર્મેશનની ખબર ના હોય, પણ તો એ થોડી થોડી પડવા માંડી છે. આપણે વિન્ડી વેધર આવે એમાં જોતા હોય એટલે પણ થોડોક અનુભવ આપણે કર્યું. જે બે જણા અમારા ગામમાં વિન્ડી વેધર જોઈ છે એના પાસેથી આપણે શીખી લેવું, કેમ કે થોડુંક આપણે ખેતીવાડી અને પશુપાલનના વીડિયો મૂકતા હોય તો ખેડૂતને ખરેખર ઇન્ફોર્મેશન આપવા માટે આ વસ્તુ એક સારામાં સારી કહેવાય. અને એક આપણે તમને મિત્રો જણાવી દઈ કે ગ્રુપ ઘણું બધું મોટું થતું હોય, આની અંદર વોટ્સએપમાં ઘણા બધા લોકો આપણે ખેતીમાં ઉપયોગી થાય એવી વસ્તુ માટે આપણે મૂકતા હોય, કેમ કે આમ ખેડૂતને જે જે વસ્તુ ઉપયોગી થાય એ માટેના મેસેજ મને વધારે મૂકતા હોય. તો હવે આગા ખાન જે સંસ્થા હાલી રહી છે મારા ખંભાળિયાની, એની અંદર ટેકાના ભાવે મગફળી એ ખરીદવાની શરૂઆત થઈ ગઈ છે. તો એનું તમને વાત કરું તો મગફળી 1356 રૂપિયા ટેકાનો ભાવ છે, સોયાબીનનો 977 રૂપિયા છે, મગનો 1736 રૂપિયા છે, અડદનો ભાવ 1480 રૂપિયા છે. અને ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ 25 તારીખ નવમો મહિનો 2024થી 16/10/2024 સુધી ટેકાના ભાવે વેચવાનું હોય આ મગફળી, સોયાબીન, મગ ને અડદ, તો એની નોંધણી કરાવી લેવી ખેડૂતને. અને આમાં તારીખ આપી જ છે કે 25/9થી 16/10 સુધી આ કાર્યક્રમ ચાલુ રહે. તમારા ગામમાં જ્યાં ત્યાં ઓનલાઈન નોંધણી થતી હોય ત્યાં કરાવી લેવા વિનંતી. અને ટેકાના ભાવની ખરીદી ચાલુ કરવાની તારીખ 21 તારીખથી છે. તો 25/9થી 16/10 સુધી નોંધણી ચાલુ રહે અને 21/10થી ખરીદી કરવાનું ચાલુ થાય. અને મિત્રો, નોંધણી કરાવતી વખતે તમારે હે ને આધાર કાર્ડ, બેંકની પાસબુક અથવા તો કેન્સલ ચેક, 7/12/8ના દાખલો, વાવેતર શું છે એ તલાટી પાસેથી આપણે કઢવી લેવો જોઈએ, નકર તમે મગફળી લખાવી હોય, વાવ્યો હોય સોયાબીન, આવો એક આધાર પુરાવા પૂરતો દાખલો જોશે. અને બીજું જે આગા ખાન સંસ્થા દ્વારા છે ને બિયારણની પણ નોંધણી થાય છે કે જે જે આપણે શિયાળુ પાક વાવી છે, ધાણા છે, જીરું છે, મેથી છે, ચણા છે, ઘઉં છે, તો કોઈ મિત્રોને એ પણ લેવાનું હોય ને તો એના ઉપર તમે નંબર ભાઈ આપ્યા છે, નંબર ઉપર જઈ અને તમે ખરેખર નોંધણી તમારી કરાવી શકો. તો વિજયભાઈ સોનગરા સીઈઓ કરીને છે, 9510752604. આના ઉપર તમે અવશ્ય મુલાકાત લ્યો અને બિયારણની નોંધણી કરાવો. તમને જે એગ્રોની અંદર સીડના ભાવ મળશે, ભાવ લેહે ને એથી કરતાં અહીંયા સીડના ભાવ પણ ઓછા લેહે અને એકદમ સુપર હિટ યુનિવર્સિટીના બિયારણ એટલે કે સર્ટિફાઈડ બિયારણ મળીએ. આ જાહેરાતમાં નથી કહેતો કે ભાઈ આમાંથી મને કંઈ મળતું હોય તો, કેમ કે આગા ખાન સંસ્થાનો હું એ પણ જે દેવધારા પરિવાર છે એમાં સભ્ય છું અને અવારનવાર આવા ખેડૂત વિશે એ કાર્ય કરતા હોય તો એના મેસેજ મને આવતા હોય તો હું તમારી સમક્ષ રજૂ કરતો હોઉં અને સોશિયલ મીડિયા દ્વારા આપણે ખેડૂત ભાઈ સુધી પૂગે તો ખરેખર. અને આમાં હજી આવતા સમયમાં આપણે પશુપાલનની ઘણી બધી મિનરલ મિક્સચર, પશુઓને ડીવોર્મિંગ કરવાની ટીકડી પણ આવશે. એ બધું તમને લગભગ રાહત ભાવે નહીં, હાવ મફતમાં જ દેવાના છે. તો આપણે એ સંસ્થાના સંપર્કમાં રહી અને ખરેખર એ સંસ્થા જળ, જમીન અને જંગલ વિશે જ કાર્ય કરી રહી છે કે જંગલ હોય તો જમીનનું ધોવાણ અટકે અને જળ હોય તો જંગલ બની શકે અને જમીન હોય તો એ જંગલ બની શકે. એટલે ખરેખર એના ઉપર જ એ કામ કરી રહી છે. અને આપણે હવે છેલ્લી વખત માંડવીનો થોડોક વિડીયો તમને બતાવી દઈએ કે આમાં ઘણી વખત બતાવતા તો હોઈએ આપણે, પણ તોય હજી જો ડેડવા માથે હાવ આવી ગયા છે, ઉપાડ્યા વગરના માથે આવી ગયા હે ને, બધું એવું હે. તો મિત્રો, આપણે મગફળીમાં હે ને આ વખતે બીક બહુ લાગે છે વરસાદની, કેમ કે વરસાદ માથે થાહે ને તો ગધેડીનો હેરાનગતિ થાહે. અને હજી જો ઉપાડવા જઈએ ને તો આ કાચાય છે, પણ આ જે આગલે વર્ષે માંડવી વાવેલી હતી જે 20, એનો છોડવો હાથમાં આવી ગયા છે, એટલે હજી એની અંદર બીબડા છે. કેમ કે જોવો જોઈએ 54 નંબરનો ડેડવો આવો ના હોય, એનો એકદમ લીહો ડોડવો હોય. અને તો મિત્રો, વિડીયોમાં કાલે ફરી પાછો નવો વિડીયો લઈ આવશું. મેં તમને આની પહેલાંનો વિડીયો મૂક્યો તો મેં કીધું કે 22 નંબર મગફળી, 23 નંબર મગફળી અને જે આપણે બીટી 32 128 આ જે મગફળી છે એના વિડીયો તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવા છે. અને પ્લસ તબેલાના વિડીયો પણ અમારે નાખવાના છે, નવા નવા તબેલા જે બન્યા છે ને એના. તો આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. અને સુરતમાં રહેતા જેટલા દોસ્તારો મળ્યા હતા એની બધે એમને ખૂબ મજા કરાવી. અને દોસ્તો, તમારો ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો તો તમારો ભાઈ અને ધવલ બે સુરતની સફર કરતા રહે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ.